મિત્રો, એકદમ ચટપટી અને ટેસ્ટી, ઝટપટ બની જતી એવરગ્રીન, નાના મોટા સૌની મનપસંદ સુરતની ફેમસ કોલેજિયન ભેળની રેસીપી લઈને આવી છું. આ ભેળની ખાસિયત એ છે કે તેમાં મસાલા સિંગ, ખારી સિંગ અને ફ્રેશ ગ્રીન ચટણીનો ઉપયોગ કરીને બનાવવામાં આવે છે. આ સુરતનું ફેમસ સ્ટ્રીટ ફૂડ છે અને એકદમ ઝટપટથી ફક્ત 10 જ મિનિટમાં બની જાય છે અને બન્યા પછી ખૂબ જ ટેસ્ટી છે. તો ચાલો બનાવવાનું શરૂઆત કરી લઈએ.
હેલો ફ્રેન્ડ, હું છું કલ્પના. મારી ચેનલ કલ્પનાસ કિચનમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂઆત કરી લઈએ.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
સુરતની ફેમસ કોલેજીયન ભેળ બનાવવા માટે સૌથી પહેલાં આપણે ચટણી બનાવી લેવાની છે. એના પહેલાં આપણે ખાંડનું પાણી કરી લઈએ. એમાં જે મીઠાશ નાખવાની છે એ ખાંડનું પાણી કરી લઈએ છીએ. એક બાઉલ લઈ લઈશું આપણે એમાં, અને એમાં એક મોટી ચમચી ખાંડ નાખીશું અને લગભગ 3થી 4 ચમચી જેટલું પાણી નાખીશું અને એને મિક્સ કરીને સાઈડમાં રહેવા દઈશું. ખાંડ ઓગળી જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે અને સાઈડમાં મૂકી દઈશું એને. ગ્રીન ચટણી બનાવવા માટે આપણે એક બાઉલ લઈ લઈશું, મિક્સર બાઉલ લેવાનું છે અને એમાં મેં અહીં 1 કપ લીલા ધાણા લીધા છે. સાથે ફુદીનો હોય તો તમે ફુદીનો પણ લઈ શકો છો, મારી પાસે નથી એટલે મેં નથી લીધું. 2 લસણની કળી લીધી છે, એક આદુનો નાનો ટુકડો આ રીતે કાપીને લઈ લીધો છે. 3 લીલા મરચાં લીધા છે, તીખા લીધા છે. તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. એક નાની ચમચી જીરું લીધું છે, અડધી નાની ચમચી કાળું મીઠું નાખીશું, એક નાની ચમચી ચાટ મસાલો લીધો છે અને 2 મોટી ચમચી મેં શેકેલા સિંગદાણા એટલે કે ખારી સિંગ લીધી છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને સાથે મેં અડધા લીંબુનો રસ લીધો છે ખટાશ માટે અને થોડું પાણી નાખીશું. ઠંડુ પાણી નાખવાનું છે. આ જગ્યા પર તમે આઈસ પણ નાખી શકો છો, આઈસ ક્યુબ પણ નાખી શકો છો અને એને આપણે પીસી લઈશું. જુઓ મિત્રો, ચટણીને મેં પીસી લીધી છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ કલર પણ આવ્યો છે અને એકદમ ગ્રીન પણ બની છે. જો આ સ્ટેજ પર તમારી પાસે ગ્રીન ચટણી ઘરમાં હોય તો તમારે આ બનાવવાની ઝંઝટ ના રહે, એકદમ ઝડપથી આ ભેળ બની જાય છે. હવે આપણે ભેળ બનાવવાની સામગ્રી બધી ભેગી કરી લઈએ. જુઓ મિત્રો, ભેળ બનાવવાની બધી સામગ્રી મેં ભેગી કરી લીધી છે. હું તમને બતાવું છું. મમરા લીધા છે. મમરા તમારા ક્રિસ્પી હોવા જોઈએ. જો ક્રિસ્પી ના હોય તો તાપમાં મૂકી દેવાના અથવા ગેસ પર એને ધીમા તાપે થોડા શેકી લેવાના. ત્યારબાદ જે કોલેજન ભેળની જે જાન છે, જેમાંનો જીવ છે, એ છે આ સિંગદાણા. શેકેલા સિંગદાણા લીધા છે. સાથે આપણે મસાલા સિંગદાણાનો પણ ઉપયોગ કરીશું.
ઝીણી સેવ છે, ડુંગળી છે, ચટણી જે આપણે બનાવી છે, પાણી જે આપણે ખાંડનું રેડી રાખ્યું છે, લીંબુ, ધાણા અને ચાટ મસાલો. આટલી જ વસ્તુમાં એકદમ ફટાફટ બની જાય છે. આજે આપણે એક પોર્શન માટે બનાવીએ છીએ, એટલે જ્યારે જેટલું જરૂર પડે એટલું તમે બનાવી અને સાઈડમાં રાખી શકો છો. કોઈ ગેસ્ટ આવ્યા હોય તો આટલી તૈયારી કરી લો અને જ્યારે એ લોકો આવે ત્યારે તમે આ ભેળ રેડી કરો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખાવાની પણ મજા આવે છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. જ્યારે પણ ભેળ બનાવો તો આ રીતનું થોડું મોટું વાસણ લેવાનું કે એમાં ફેરવતા ફાવે. આપણે એક જ પોર્શન બનાવીએ છીએ, એટલે 2 ચમચી હું મસાલા સિંગદાણા લઈશ, 2 ચમચી આપણે શેકેલા સિંગદાણા લઈશું, 1 મોટી ચમચી ડુંગળી લઈશું, 1 મોટી ચમચી ઝીણી સેવ લઈશું. પછી ઉપરથી પણ ગાર્નિશમાં પણ નાખીશું આપણે. આપણી બનાવેલી ચટણી લઈશું, 2 મોટી ચમચી લઈશું. તીખાશ તમને કેટલી પસંદ છે તમે એ પ્રમાણે લઈ શકો છો. હવે મમરા નાખીશું. હું લગભગ 1થી 1.5 કપ જેટલા મમરા નાખું છું. સાથે જે આપણે ખાંડનું પાણી બનાવ્યું હતું એ 2 ચમચી જેટલું નાખીશ. તમને કેટલી મીઠાશ જોવે છે તમે એ પ્રમાણે નાખી શકો છો. ચાટ મસાલો નાખીશું, થોડો લીંબુનો રસ નાખીશું અને હવે બધું જ આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. એકદમ ઝડપથી બનતી આપણી આ ભેળ, કોલેજીયન ભેળ, જુઓ ખાવામાં તો એટલી ટેસ્ટી લાગે છે ને કે નાના મોટા સૌને ભાવતી હોય છે. તમને જો મમરા ઓછા લાગે કે સિંગદાણા ઓછા લાગે, તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો. મને થોડી ચટણી ઓછી લાગે છે એટલે હું 1 મોટી ચમચી બીજી ચટણી નાખું છું અને એને મિક્સ કરી લઈશું. થોડું સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને મિક્સ કરીને આપણે એને સર્વ કરી લઈશું. સર્વ કરવા માટે મેં એક ઊંડો બાઉલ લીધો છે અને આપણે જે બનાવ્યું છે એ બધું જ આપણે એમાં નાખી દેવાનું છે. આ એક જણને સરસ થઈ રહે એટલી આપણે ભેળ બનાવી છે. હવે ઉપરથી ગાર્નિશિંગ કરી લઈએ. થોડી ડુંગળી નાખીશું, થોડી ઝીણી સેવ નાખીશું, અને થોડા મસાલા સિંગ નાખીશું અને ઉપરથી થોડા ધાણા નાખીશું. તો મિત્રો, તૈયાર છે એકદમ ટેસ્ટી અને એકદમ ઝડપથી બની જતી આપણી કોલેજીયન ભેળ, સુરતની ફેમસ કોલેજીયન ભેળ. તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી બની છે. તમે નાના મોટા સૌને આપશો, ગમે ત્યારે બપોરની ભૂખ માટે અથવા તો સાંજે ડિનરમાં પણ તમે ખાઈ શકો છો. તો મિત્રો, તમને મારી રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. Thank you very much.